નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે આપણે જે ચોમાસું મગફળીની અંદર વાવેતર વિશેની આપણે વાત કરીએ તો કઈ પાયાના ખાતરોમાં કયા કયા ખાતરનો ઉપયોગ કરી શકાય અને એનાથી શું શું ફાયદા થાય ને તેમના વિશેની મિત્રો આજે આપણે વાત કરવી છે. તો મિત્રો, હવે આપણે લગભગ ઘણા વર્ષથી જોઈએ છે કે સફેદ મુંડાનો પ્રશ્ન પણ આપણે ઉપદ્રવ દેખાય છે અને તે સિવાય એક વાયમોરમ નામની જીવાત પણ આવે છે. તે આપણે જે મગફળીના ડોડવા હોય તેમાં કાણા પાડી અને શેડવી નાખતી હોય, આપણે પાણી ભરાઈને ડોડવો સડી જતો હોય, એમાં એક જેમ ઈયળ શીંગોમાં ડંખ મારે એમ ડોડવાની અંદર ડંખ મારીને તે પણ વાયમોરમ નામની જીવાત પણ નુકસાન કરતી હોય છે. અને તે સિવાય અમુક જમીનજન્ય ફૂગ પણ વધારે ડેવલપ થતી હોય છે, એનાથી પણ નુકસાન થતું હોય. તો હવે ખેડૂત મિત્રો, એમાં આપણે પાયાના ખાતરથી માંડી અને કયા કયા ખાતરનો ઉપયોગ કરીએ છીએ અને જે આપણે જમીન સફેદ માટીવાળી જમીનો હોય તે જમીનની અંદર મગફળી પીળી પડી જવાના પ્રશ્ન હોય છે, અથવા તો આપણે કોઈ આપણે ઉનાળુ પિત્ત કરેલા હોય તેમાં પણ પીળી પડી જવાના પ્રશ્ન હોય છે મિત્રો. તો હવે તેમના વિશેની સંપૂર્ણ મિત્રો વાત કરીએ તો કયા કયા પાયાના ખાતર તરીકે આપણે ઉપયોગ કરી શકીએ છીએ અને એનાથી શું ફાયદા મળે છે તેમના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આપવાની છે મિત્રો. તો ખેડૂત મિત્રો, કોઈ પણ નવા હોય તો આપણી ચેનલને લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. સબસ્ક્રાઈબ ઓછા પડે છે હજી મિત્રો, તમે કોઈ સબસ્ક્રાઈબ કરેલી નથી ચેનલો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરી દો, જેથી કરીને બધા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે, બરાબર. તો મિત્રો, હવે આપણે વાત કરીએ તો આપણે લગભગ આ સમયની અંદર પહેલાંના વખતમાં તો આપણે એરંડીના વાવેતર પણ વધારે થતા એટલે કાંઈ બહુ વાંધોય નહોતો, અને અત્યારે રાસાયણિક પેસ્ટિસાઇડનું પ્રમાણ વધતું જાય છે અને જમીનની અંદર પોષક તત્વોની ઉણપ છે. તો મિત્રો, આપણે મગફળીની અંદર ઉત્પાદન કેમ ઓછું આવે છે એમનો તો આપણે ખરેખર કોઈ ખ્યાલ હોતો જ નથી. અને લગભગ આ સમયની અંદર કોઈ પણ એવા ખેડૂતો સોએ દસ જ નીકળતા હોય છે કે જમીનનું પૃથ્થકરણ કરાવી અને પૂરતા પોષક તત્વો જે ઘટતા પોષક તત્વો હોય તે આપતા હોય છે. બાકી તો આપણે ખેડૂત મિત્રો ઉભળ ભાલે જે આપણે યોગ્ય લાગે ખાતર આપી, અથવા તો કે ભાઈ અમે ખેડ કરેલી છે આ વર્ષે જરૂર નથી, કારણ કે થોડું ઘણું ચાણિયું ખાતર નાખેલું છે એટલે કાંઈ જરૂર નથી, પણ થોડા ઘણા ચાણિયા ખાતરથી કાંઈ મિત્રો પુરવાર નથી થતી. છાણિયું ખાતર વ્યવસ્થિત રીતે આખા ખેતરની અંદર જે તમે પૂરતું પ્રમાણમાં ભરેલું હોય તો આપણે રાસાયણિક ખાતરોની જરૂર પડતી નથી. પણ એટલી તો હવે અત્યારે મિત્રો કોઈ પાસે આપણે પશુ રાખતા નથી, ઢોરની સગવડ ન હોય એટલે આપણે ચાણિયું ખાતર ન ભરી શકતા હોય. તો મિત્રો, એમાં શું અત્યારે વધારે પાયાના ખાતરો ક્યાં ક્યાં વાપરવાથી આપણે મગફળીની અંદર સારું ઉત્પાદન મેળવી શકીએ? તો પહેલાં તો મિત્રો હું તમને ભલામણ કરું છું, એરંડીનો ખોળ છે. એરંડીનો ખોળ વાવવાથી જે આપણે જમીનની અંદર કેવડો આવતો હોય છે, મગફળી પીળી પડતી હોય છે, પછી આપણે જે સફેદ મુંડા આવતા હોય છે, વાયમોરમ નામની જીવાત આવતી હોય છે, બીજા અમુક જમીનજન્ય કોઈ પણ બીજી જીવાતો હોય તે પણ એમાંથી આપણે બચી શકીએ. તો એરંડીનો ખોળ મિત્રો વીઘે આપણે વીસથી પચીસ કિલો જેટલો વાવવો જોઈએ અને એરંડીનો ખોળ સારી કંપનીનો જો તમે વાવો અને નકરો એરંડીનો ખોળ વાવો તો પણ ચાલે. અને બીજી એમાં મિક્સ ઘણી પણ અલગ અલગ પ્રોડક્ટ આવે છે. એરંડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, કરંજનો ખોળ છે, પછી એ સિવાયના બીજા ઘણા એમાં અમુક અર્ક કાર્બનથી માંડીને ઘણા પણ ઉમેરેલા હોય છે. તો તેવા એરંડીનો ખોળ વાવો તો પણ ચાલે મિત્રો. અને એરંડીના ખોળની સાથે જો તમારે પેસ્ટિસાઇડ ખાતર વાપરવા હોય તો એમાં તમે સિંગલ સુપર ફોસ્ફેટ આવે છે તે વાપરી શકો છો, પછી એમોનિયા સલ્ફેટ વાપરો તો પણ ચાલે અને પોટાશ, આ ત્રણેયને જો તમે ભેગા મિક્સ કરી અને એના પ્રમાણમાં રાખીને જો તમે એરંડીનો ખોળ સાથે વાવી અને વાવેતર કરો તો મિત્રો લગભગ આપણી મગફળી પાકી જાય ત્યાં સુધી કોઈ ખાતરની જરૂર પડતી નથી. તમામે તમામ બધા પોષક તત્વો મળી જાય છે અને તેલીબિયા પાકને જે આપણે ખાતરોની જરૂર હોય તે તમામ ખાતરો મળી જાય છે મિત્રો. એટલે લગભગ આપણે બીજા કોઈ બાર બત્રીસ સોળ છે, ડીએપી છે કે પછી પાછળથી આ યુરિયાની કે કોઈ વસ્તુની જરૂર પડતી નથી મિત્રો. તો તમે બને ત્યાં સુધી એરંડીનો ખોળ વાપરવાનો આગ્રહ રાખો. અને ખબર હોય તો મિત્રો હવે અત્યાર સુધી તો લગભગ બધાને એવું લાગતું કે પાણી લાગી ગયું છે ને કાં કે મૂંડો આવેલો છે ને કાં બીજી કોઈ જીવાત છે અથવા કે તરકીડી આવી ગઈ છે ને કાં ફૂગ લાગી છે, એવા વહેમમાં ખેડૂત મિત્રો આપણે ઘણો સમયથી હતા. પણ હવે મિત્રો આપણે આ ટેકનોલોજીના માધ્યમથી આપણે ખરેખર જે કંઈ જમીનની અંદર રોગ આવતા હોય ને તેમના વિષય ઉપર રિસર્ચ કરવું જરૂરી છે. અને બે ત્રણ વર્ષ થયા લગભગ ઘણા પાકોની અંદર, આ વર્ષે તો હવે શિયાળાની અંદર અને ઉનાળાની અંદર પણ જોવા મળેલું છે નેમોટેડ. તો નેમોટેડ કોઈ પણ ખેડૂત મિત્રોને આવતું હોય તો ખેડૂત મિત્રો નેમોટેડની અંદર પેસિલોમાઇસિન નામના બેક્ટેરિયા વપરાય છે અને પેસ્ટિસાઇડની અંદર એક બાયર કંપનીનું જ પ્રોડક્ટ આવે છે અને પણ મોંઘું પડે છે, એ દવાનો ઉપયોગ કરી અને પેસ્ટિસાઇડમાં ઉપયોગ કરી શકાય. બાકી તમે પેસિલોમાઇસિનના બેક્ટેરિયા નાખીને તમે નેમોટેડને કવર કરી શકો. મિત્રો અત્યારે આ વર્ષે તુવેરની અંદર, ચણાની અંદર નેમોટેડ નામનો રોગ વધારે વકરેલો હતો, તો તેમના વિશે આપણે વાત કરેલી હતી અને આગળ વિડીયો મૂકેલા છે. તેની સંપૂર્ણ માહિતી મિત્રો આગળ અથવા પાછળના વિડીયોમાં જોઈ લેજો એટલે તમને પૂરતો ખ્યાલ આવી જાય. તો મિત્રો હવે આ એરંડીનો ખોળ વાપરવાથી નેમોટેડની અંદર સારો એવો ફાયદો થાય છે મિત્રો, અને જમીનની અંદર કેવડો આવતો હોય તો પણ ફાયદો થશે અને ઉત્પાદન પણ સારું મળશે. તો મિત્રો એરંડીનો ખોળ વાપરવાનો આગ્રહ રાખો અથવા ઉનાળુ પિત્ત ન કરતા હોય તો જમીનને ઊંડી ખેડ કરીને જમીનને તપાવવાનો આપણે થોડોક આપણે જો આગ્રહ રાખીએ તો એનાથી પણ ઘણા એવા કોસેટાઓ નાશ પામે છે અથવા નેમોટેડને પણ થોડો ઘણો આપણે ફાયદો મેળવી શકીએ છીએ.
તે સિવાય આપણે જમીનની ઊંડી ખેડ કરવાથી, જમીન ફેરવવાથી ઘણા એવા પોષક તત્વો પણ એમાં આપણે મળી આવતા હોય છે. જેમ આપણે બેટરી ચાર્જિંગ કરીએ તેમ જમીન ચાર્જિંગ થતી હોય, એટલે ખાતરોનો પણ આપણે ઓછો વપરાશ કરવો પડે મિત્રો. તો આપણે જે પાયાના ખાતરોમાં મગફળી અથવા કોઈ પણ બીજો પાક લેતા હોય ચોમાસું, તો મિત્રો આ રીતના જો તેલીબિયા પાકની અંદર તમે ખાતર વાપરો તો તમને ઝાઝો એવો ફાયદો મળશે. અને એ સિવાય જમીનની અંદર જમીનજન્ય કોઈ પણ રોગ આવતા હોય તો તેમાં પણ ફાયદો મેળવી શકીએ મિત્રો. અને તે સિવાય આપણે મિત્રો મુંડા વિશેની એક અલગથી વિડીયોમાં અપડેટ આપશું અને તેમના વિશેની સંપૂર્ણ માહિતી આપશું, એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર. એટલે નોર્મલ એવા આપણે ઘરના ઘરગથ્થુ પ્રયોગથી આપણે કોઈ પણ જાતનું કેમિકલ, પેસ્ટિસાઇડ કોઈ વસ્તુનો ઉપયોગ કરવાનો નથી અને હાવ નોર્મલ એવા પ્રયોગથી મિત્રો આપણે મુંડા માટેનું રક્ષા કવચ બનાવી શકીએ. તેમના વિશેની માહિતી આપણે મિત્રો હમણાં જ થોડાક દિવસમાં એક વિડીયો મૂકવાના છે. આ વિડીયો લગભગ કોઈએ નહીં મૂકેલો હોય અને જો બધાય ખેડૂત સાથે મળીને જો આ આપણે પ્રયોગ કરશું તો તેનાથી લગભગ મુંડાનો તમામે તમામ આપણે કવર કરી શકીએ, એટલે મુંડા આપણા ખેતરની અંદર આવતા નથી. પણ મિત્રો અત્યારે તો ખેડૂત એવું વિચારે છે કે ભાઈ અત્યારે શેઢા પાડે વૃક્ષ છે એટલે વૃક્ષથી મુંડા આવે છે. પણ મિત્રો એવું નહીં વિચારતા, તમે વૃક્ષનું પર્યાવરણને બરબાદ કરવાનું રહેવા દ્યો. વૃક્ષ તો છે, એને તો લીલી કોઈ પણ વનસ્પતિ છે એ ખાઈને એનો ખોરાક છે મેળવવા માટે થઈને ગમે ત્યાં દૂર પણ જઈ શકે. પક્ષી જેમ ઉડીને જાય ને તેમ મુંડાના કિંગાઓ પણ જઈ શકે છે મિત્રો. આપણે કાપી નાખ્યા હોય તો બીજા ઝાડ પણ કોઈ પણ રસ્તા ઉપર છે ને ત્યાં પણ જઈને ખાઈ શકશે. પણ એવું વિચારતા નહીં મિત્રો, તેમના વિશેના બીજા પ્રયોગ ક્યાં અપનાવવાને તેમનું આપણે અલગથી અપડેટ આપી અને માહિતી આપશું. તે તમે સંપૂર્ણ વિડીયો જોઈ અને એનાથી તમે લગભગ સિત્તેરથી એંસી ટકા કવર કરી શકશો. અને જો અડખે પડખેના આપણે બધા ખેડૂતો સાથે મળીને જો એ પ્રયોગ કરશું ને તો સંપૂર્ણપણે આપણે મુંડાનો નાશ કરી શકશું મિત્રો. તો આ હતી આપણે પાયાના ખાતર વિશેની માહિતી મિત્રો, મગફળીની અંદર કયા કયા ખાતરો વાપરી શકાય તેની. અને તે સિવાય મિત્રો આપણે બીજા વિડીયોની અંદર એક માહિતી આપશું કે મગફળી કઈ કઈ મગફળી કઈ જમીનની અંદર કેવી થઈ શકે ને કેવું ઉત્પાદન મેળવી શકીએ તેનો વિડીયો પણ આપણે નેક્સ્ટ વિડીયો મૂકવાના છે. તેમાં પણ મિત્રો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમામ ગ્રુપમાં શેર કરી લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.